કૃષ્ણ કનૈયા લાલ કી જય, પતિ દાદાની જય, ઉમિયા માત કી.
માત કી જય,
ઓર હા.
માર તો આજ તો શકન જોવા જવું તે આ ઘઉં થોડા સાફ કરી દઈએ, બધા આવ્યો હતો તે જઈ આ ઘઉં સાફ કરીને અને પછી જવું શકન જોવા. તે તમે શકન જોયા આમાં કોબડીના?
ના બોન, અમે ક્યાંથી જોયા હોય કે?
તો
અમે તો કદી નહીં જોયા.
તે તમારે આબુ અમારા અંગાથી શકન જોવા?
છે આજ. ના, હું આવું, મારે તો ઘરે કોમ પડ્યું હોય ને હવે પછી એક દાડો ગોઠવીએ બધો.
હવે પોર પછી.
હા, શકન તો રાતે હોય, રાતે જવાય.
આમાં તો રાતના જોવાય, પણ હું તો શું કરું, જઉં ખરી પણ દર્શન કરી ઐઠોર જઈએ.
હા.
ઐઠોર દર્શન કરી પછી કોબડી બ્રહ્મણી માતાના દર્શન કરવા જઈએ. પછી તે કરીને બધા ભેગો થઈને અમે નીકળી જઈએ અને મોય મોય વળી પાછો જોઈને આવીએ કોક કોક દાડો.
હા.
એવું યાદ કરીએ અમે તો.
એક દાડો ગોઠવીએ, રાતે 9 વાગે અહીંથી જઈએ, ગાડી કરી.
એક દાડો ના પડે, પછી પોર ગોઠવાય.
પોર, પોર.
આજ ગોઠવો તો આજ શકન અમાર કોબડીના.
હેડો તાન, હું આવું, હેડો તાન.
હવે હેડો તાન.
હા, હું આવું, હેડો.
હા, રેડો, લઈ જાઉં તમને.
હા.
હા.
હું આવું છું, હેડો.
હા, હેડો, તમારે તમારા મોમાન ઘર છે ઓહો, તમે તો નહીં જતો હોય મોમાન ઘેર?
હવે મારા મોમાન ઘર છે ને, એટલે હું આવું. ના, આબુ આવું નહીં જતો હું.
નહીં જતો?
ના, ખાસ નહીં જતો.
ઓહો, હું તો બસ કોઈ બધા બધા બહાર રહી તમારે એટલે.
બહાર હોય ને આપણને હેડાય ના, અને એ બધા ઘેર હોય ના, એટલે એવું નહીં જતી.
ના ના, બરોબર, તો જઈએ, જવાય, જવાનું.
બધી તો સોરીએ પણ આવીએ બધી.
બધું તો કઈ કીધું.
પૂનો
માસી
તો તોય તું નહીં જઈ?
ના, થઈ ગયો છું, ભણ્યો છું, કદી શકન જોયા નથી તમારા.
આમાં કોબડી શકન તો જોયા જેવા.
જોયા જેવા પણ હોય.
હા.
જોયા જેવા છે.
પોર ગોઠવીએ.
આમાં
આમાં બાકી ઊભો થાય ને તો ગાડી કરી દઈએ.
શકન તો તોય જોવાનું તો મને એમ થાય, આ હું કાલ ના પાડતી હતી, મારે તો જવું જ નહીં, તોય બધી મને તો ઈચ્છા થઈ ગઈ. મારા મમ્મીને ફોન આવ્યો.
8-9 જણા જઈએ ને તો મજા આવી જાય.
હા, મારા મમ્મીને ફોન આવ્યો કે લાલાને ફોન આવ્યો તો કે વચ્ચે આવીએ, એટલે મારા મમ્મી કે ના, તે મને કે તું આવજે, કે કોઈ ના આવે તો તારે તો આવવું પડે, તું દીકરીઓ છું. નહીં, મને તો કાલનું મન થયું, પણ મારા ઘઉં સાફ કરું તે મન ના કહેતું હતું, પણ તો એમાં મોડા આવું છું એવું કીધું મેં તો.
હું તો કોબીના શકન કઈ જ જોયા.
હા.
હા, પણ નવમી થઈ તો હજુ તો 12 મહિને શકન જોયા.
ઓ તો જગન્નાથપુરા નહીં કઈ આવતો.
હવે મારા ભાભી તો એના મામાને ઘેર વધારે જોય, 12 મહિને શકન જોવાય, એટલે હંગાતી હું જઉં. કોબીના શકન તો કઈ જોયા.
આમાં તો પેલા ઘૂઘરા બધું બધા પુરુષો છોકરા, અને પછી ચરુડીઓ કોઈ લે, કોઈ દેઘડો લે, અને પછી હલ હલ્લો હલ હલ્લો કરીને ચકલીઓ દાર તો 24 કલાક છૂટી પોણી ગમે એમ પંપા ફોડી જાય.
પાણી ચાલુ ચાલુ જ હોય.
અને વાદળીઓ જેટલી એ વાદળીઓ કહેવાય, જેટલી વાદળીઓ વરસે ને એટલું વર સારું.
પછી ઘૂઘરા બધું સાચી બે આમ દેઘડો પોણીનો દેઘડો ચડ્યો એવો આમ માથે ઉપાડી અને આમ કૂદી કૂદી કૂદીને જોય હલ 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 કરી. આ
અને કેવા ઘૂઘરા તો પેલા બળદના કોટી પહોંચતો ના એવા ઘૂઘરા પિત્તળના.
મોટ મોટા ઘૂઘરા આપડા બળદો મોટા મોટ મોટા એવા.
એવા આખા શરીરે.
ઘૂઘરા બધી બધી.
પણ તો અઠવાડિયા પહેલા યાદ કરજો એટલે બકરીને તૈયાર કરી દઈએ.
હા. આજે ફેરો પણ પોરની વાત કોણ?
આજે હવે
આજે.
હું તો આજ જાઉં છું હો.
પોરની વાત કોર આજ આવા તારું આ પોર તો પછી કોને જોઈ છે ખબર.
વરસ કેવું આવે?
વર તો સારું છે. અમારો કેવું હોય પાછું ત્યાં બ્રહ્મણી ફૂલ હોય, ફૂલોના ઢગલા કર્યા હોય, એટલે એ ખરવાડ કહેવાય અમારે ફૂલોના ઢગલા. એ ખરવાડ પછી લૂંટાય, પણ જે ફૂલ વધારે આવે ને એ વર સારું આવે. જો ધોરો ફૂલ આવે તો જારો સારી પડે, ધોરી વસ્તુ હોય ને એ થાય. પીળો ફૂલ આવે તો પીળી વસ્તુ થાય સારી. એવું ફૂલો ઉપર અમારે વર જાય.
પેલા તો કોબડીના પેલા કેશવલાલ સાહેબ હતા એને નતા ભાત પાડતા?
હોય એટલે અમારે ફોકોમાં પણ કોઈ બી હોય ને અમારા ફોકોમાં, ભલે વિદેશ રહેતો હોય, ગમે તો દુનિયાના પેલા શેરે રહેતો હોય, પણ અમારે એનો હુકમ થાય ને તો જાતમાં ઘેર આવવું પડે અને રોજ ભાઈ બાપુ પાડે.
ફોકો, જગન્નાથ પણ નોકરી કરતા એ સાહેબ હતા, અમને એમને ભણાયેલા. એટલે કોઈ જાય ઉપાડતા ભાત પેલા તો.
એટલે અમારે બ્રહ્માણી માતા તો હા સારું હોય.
પછી તળાવની એ બાજુ થઈને જાય.
અત્યારે તો તારા વચ્ચે જગ્યા કરી દીધી રસ્તો.
હા, ને પેલા તો ઈ થઈ જતા.
હવે તારા વચ્ચે એ ગુરુ મહારાજ હે ને, ગુરુ મહારાજ ના એ કરીએ વચ્ચે તરફ સીધે સીધો રસ્તો કરી દીધો, મસ્ત કર્યો રસ્તો. હે.
ગુરુ મહારાજના ચંદીભાઈનો હવન હતો ને, દર્શન કરીને પછી
ઓહો, એ કર્યો. હવે તો શોર્ટ રસ્તો થઈ ગયો. અને આમ તો આમ સાગર થઈ આમ થઈ અને આમ જતા. અને અત્યારે તો મસ્ત વચ્ચે રસ્તો. તળાવ જવું તો ખાસ એટલું બધું દેખાતું નહીં. પેલા તો તળાવ કેવું હતું અમારે. અત્યારે તો તળાવમાં સબ થોડું ઘણું પાણી, પણ પહેલા તો કેટલું પાણી અમે નાવા દશામાં વરસ કરતા ને ગોળે ને તો એ ના લુગડા ધોવા નાવા બધું ઈ જ જતો.
તળાવ પાણી નહીં તે?
કેવું મસ્ત હતું. હવે અત્યારે તો બધાના ગામમાં એવો તળાવ થઈ ગયો નહીં.
કૃષ્ણ કનૈયા લાલ કી.